પારડી મહેતા હોસ્પિટલ સામે હાઇવે બ્રિજ ચડતા લાઇટ અને રિફ્લેક્ટરના અભાવે કાર ડિવાઈડર ચડી અધ્ધર લટકી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મહેતા હોસ્પિટલ પાસે વિપુલ કોમ્પ્લેક્સ સામે હાઈવેનો બ્રિજ ચડતા હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે લાઇટ કે રિફ્લેક્ટરના અભાવે અનેક વખત અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. કેટલીક કાર કે ટ્રક જેવા વાહનો પલટી મારવાની ઘટના પણ બની છે. ત્યારે ફરી એકવાર ગુરુવારની રાત્રિના નવ વાગ્યાના સુમારે સુરત તરફ જતી આઈ twenty car number G J zero five J C zero five eight સેવનના ચાલકે હાઈવે અને સર્વિસ રોડ વચ્ચેનો ડિવાઈડર જોઈ ન શકતા કાર ધડાકાભેર ઉપર ચડી ગઈ હતી અને કાર દોઢથી બે ફૂટના ડિવાઈડર પર અધ્ધર લટકી ફસી ગઈ હતી. જોકે આ અકસ્માતમાં કાર સવાર દિવેશ રાણા, રહેવાસી સુરત, અને તેની પત્નીનો આબાદ બચાવ થયો હતો. ત્યારે હાઈવે ઓથોરિટી આ સ્થળે રિફ્લેક્ટરના અભાવે સર્જાતા અકસ્માત રોકવા લાઇટવાળા રિફ્લેક્ટર લગાવે એવી વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.